નમસ્કાર મિત્રો, kaydanivato માં એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારે છે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ 7 સુધી ચર્ચા કરી છે. આજે આપણે પ્રકરણ 8થી આ વિડીયોની આપણે શરૂઆત કરીશું. મિત્રો, પ્રકરણ 8 છે ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળ સંબંધી ગુના. જે આપણી મિલિટરી છે, નેવી, એરફોર્સ અને ભૂમિદળ, એના સંબંધી જે કંઈ પણ ગુના છે એ આ પ્રકરણમાં આવરી લેવામાં આવ્યા છે. કલમ 159થી આ પ્રકરણની શરૂઆત થાય છે અને 168એ આ પ્રકરણ છે એ પૂર્ણ થશે. મિત્રો, તો કલમ 159 શું કહે છે જોઈએ આપણે. બળવાનું દુષ્પ્રેરણ કરવા અથવા સૈનિક, નાવિક કે વિમાનીને પોતાની ફરજમાંથી ભ્રષ્ટ કરવાની કોશિશ કરવા બાબત. એટલે આપણા નેવીના, એરફોર્સના કે ભૂમિદળના કોઈપણ દળમાં બળવાની કોશિશ કરવામાં આવે અથવા તો આના જે અધિકારીઓ છે એની ફરજમાંથી એને ભ્રષ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવે તો આવા કિસ્સામાં શું સજા થઈ શકે છે તે આપણે જોઈએ. તો આવા કિસ્સામાં આજીવન કેદની સજા કરવામાં આવશે અને 10 વર્ષ સુધી લંબાવી શકાય તેટલી મુદત માટે કોઈપણ વર્ણની, એટલે કે 10 વર્ષ સુધીની સાદી કેદની હોઈ શકે, સખત કેદ પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે અને આજીવન કેદ સુધી લંબાવી શકાય ત્યાં સુધી આમાં જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે કલમ 160, બળવો કરવાનું દુષ્પ્રેરણ જો તેના પરિણામે બળવો થાય તો. એટલે કોઈ પણ બળવો કરવાનું દુષ્પ્રેરણ કરવામાં આવે અને જો બળવો થાય અને બળવો કરવામાં આવે તો જે કોઈ વ્યક્તિ ભારત સરકારના ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળના કોઈ અધિકારી, સૈનિક, નાવિક કે વિમાનની કોઈ પણ ઉપરી અધિકારી પોતાના હોદ્દાની ફરજ બજાવતા હોય ત્યારે તેની ઉપર હુમલો કરવાનું દુષ્પ્રેરણ કરે તેને 3 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે. એટલે દુષ્પ્રેરણમાં 3 વર્ષની સજા છે. એ સજા સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ કલમ 161, કોઈ સૈનિક, નાવિક કે વિમાનને તેના ઉપરી અધિકારી પોતાની હોદ્દાની ફરજ બજાવતા હોય ત્યારે તેના ઉપર હુમલો કરવાનું દુષ્પ્રેરણ કરવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સરકારના ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળના અધિકારી, સૈનિક, નાવિક કે વિમાનની કોઈ ઉપરી અધિકારીઓ પોતાના હોદ્દાની ફરજ બજાવતા હોય અને તેના ઉપર હુમલો કરવાનું દુષ્પ્રેરણ કરે તેને 3 વર્ષ સુધી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કે સજા કરવામાં આવશે અને દંડ પણ થશે. મિત્રો, આવા દુષ્પ્રેરણના કારણે જો હુમલો થાય, એટલે કે એ જે પ્લાન કરવામાં આવ્યો છે સક્સેસ જાય તો 7 વર્ષ સુધીની કેદની શિક્ષા છે અને દંડને પણ પાત્ર થશે એવું કલમ 162 કહે છે. કલમ 163 છે સૈનિક, નાવિક કે વિમાનને નાસી જવાનું દુષ્પ્રેરણ કરવા બાબત.
જે કોઈ વ્યક્તિ સરકારના ભૂમિદળ, નૌકાદળ અને હવાઈદળના કોઈ અધિકારી, સૈનિક કે વિમાનને નાસી જવાનું દુષ્પ્રેરણ કરે તેને 2 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો કલમ 162માં. કલમ 164 છે નાસી ગયેલાને આશરો આપવા બાબત. એટલે કોઈ પણ સૈનિક છે એ એરફોર્સનો હોય, નેવીનો હોય કે ભૂમિદળનો હોય, એ નાસી ગયેલો હોય ને એને જો કોઈ આશરો આપે તો આવા કિસ્સામાં જે કોઈ વ્યક્તિ ભારત સરકાર ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળોના અધિકારીઓ, સૈનિક, નાવિક કે વિમાની નાસી જવામાં આવ્યો છે એવું જાણવા છતાં અથવા એમ માનવાને કારણે હોવા છતાં એવા અધિકારી, સૈનિક, નાવિક કે વિમાનીને આશરો આપે તો તેને નીચેના અપવાદમાં તે આવી જતી ન હોય તો 2 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની અથવા બંને શિક્ષા કરવામાં આવશે. અપવાદ આ જોગવાઈના કેસ લાગુ પડતા નથી કે નાસી જવા ગયેલ જીવનસાથી દ્વારા આશ્રય આપવામાં આવ્યો હોય. મિત્રો, કલમ 164માં નાસી ગયેલા સૈનિકને જો આશરો આપવામાં આવે તો 2 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. એ સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ છે. પરંતુ સાથે સાથે એમાં અપવાદ પણ આપવામાં આવ્યો છે કે આવો આશરો છે જો એ એના જીવનસાથી દ્વારા આપવામાં આવ્યો હોય તો એ આ ગુનો ગણાશે નહીં, એ આ ગુનાની વ્યાખ્યામાં આવતું નથી. કલમ 165 માસ્ટરની ગફલતથી વેપારી વહાણમાં નાસી જનાર છુપાયો હોય તો ભારત સરકાર ભૂમિદળ, નૌકાદળ કે હવાઈ દળમાંથી નાસી જનાર જે વેપારી વહાણમાં છુપાયો હોય તે વહાણના માસ્ટર કે ઇન્ચાર્જ જો પોતે એવા માસ્ટર કે ઇન્ચાર્જને વ્યક્તિની હૈસિયતથી પોતાની ફરજ બજાવતા ગફલત કરી ન હોત તો અથવા વહાણ પર શિસ્તનું બરોબર પાલન થયું હોત અને પોતે તે પણ તો વધુમાં વધુ 3000 રૂપિયાના દંડને પાત્ર થશે. ત્યારબાદ કલમ 166 છે, કોઈ સૈનિક, નાવિક કે વિમાનના ફરમાનની કૃત્ય કરવાનું દુષ્પ્રેરણ કરે. જે કોઈ વ્યક્તિ ભારતના ભૂમિદળ અથવા નૌકાદળ કે હવાઈદળના કોઈ અધિકારી, સૈનિક કે વિમાની માટે અમુક કૃત્ય નાફરમાનીનું કૃત્ય છે એમ જાણીને તેનું દુષ્પ્રેરણ કરે અને તેના પરિણામે નાફરમાનીનું કૃત્ય થાય તો તેને 2 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની સજા થઈ શકે છે મિત્રો. એટલે કોઈ સૈનિક છે, નાવિક છે કે વિમાની છે, એ એના હુકમનું જો નાફરમાની છે એવું કૃત્ય થાય તો એમાં 2 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. કલમ 167માં અમુક અધિનિયમોને આધીન વ્યક્તિઓ ભૂમિદળ 1950, હવાઈદળ અધિનિયમ 1950 અથવા ભારતના નૌકાદળ અધિનિયમ 1957ને આધીન હોય તેવી કોઈ પણ વ્યક્તિ આ પ્રકરણમાં વ્યાખ્યા કર્યા મુજબના કોઈ પણ ગુના માટે આ અધિનિયમ હેઠળ શિક્ષાને આધીન નથી.
મિત્રો, આમાં જે અપવાદો આપવામાં આવ્યા છે એ ખાસ નોંધવા જેવા છે. પરીક્ષામાં પણ કદાચ આ પૂછાઈ શકે છે કે ભૂમિદળ અધિનિયમ 1950, હવાઈદળ અધિનિયમ 1950 અને ભારતના નૌકાદળ અધિનિયમ 1967ને આધીન હોય તેવી કોઈ પણ વ્યક્તિ આ પ્રકરણમાં વ્યાખ્યા કર્યા મુજબ કોઈપણ ગુના માટે આ અધિનિયમ હેઠળ શિક્ષાને આધીન નથી. એટલે એમના માટે સ્પેશિયલ કાયદા બનાવવામાં આવ્યા છે. આ બીએનએસનું જે આ પ્રકરણ છે એ આ અધિનિયમની હેઠળ જો કોઈ આવી જતા હોય એવા અધિકારીઓને લાગુ પડતું નથી. ત્યારબાદ છે કલમ 168, સૈનિક, નાવિક કે વિમાનીનો પોશાક પહેરવા અથવા તે વાપરવામાં અથવા તે વાપરવા હોય તેવું ટોકન રાખવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારત સરકારની આર્મી, નાવિક કે હવાઈ સેવામાં પોતે સૈનિક, નાવિક કે વિમાની ન હોય છતાં પોતે એવો સૈનિક, નાવિક કે વિમાની છે એવું માનવામાં આવે અને એવા ઈરાદાથી એવો સૈનિક, નાવિક કે વિમાની પહેરતો હોય એવો પોશાક અથવા રાખે તો તેવું ટોકન રાખે તેને 3 મહિના સુધીના બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની અથવા 2000 રૂપિયાના દંડની સજાની જોગવાઈ છે મિત્રો. એટલે કોઈ વ્યક્તિ છે એ આર્મીનો ડ્રેસ પહેરે અથવા એ પ્રકારના ઓલા સ્ટાર છે કે એવું કંઈ લગાડે, ખરેખર એ પોતે એ આર્મીમાં કે સૈનિક દળમાં હોય નહીં, તો એવા કિસ્સામાં 2000 રૂપિયાનો દંડ છે અને 3 મહિના સુધીની કેદની સજાની જોગવાઈ છે મિત્રો. તો મિત્રો, અહીંયા આ જે પ્રકરણ છે પ્રકરણ 8 એની પૂર્ણાહુતિ થાય છે અને હવે પ્રકરણ 9 થાય છે ચાલુ, જે ચૂંટણીઓ સંબંધી ગુનાઓ છે મિત્રો, એની ચર્ચા આપણે હવે આના પછીના વિડીયોમાં કરશું. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક અને શેર કરવાનું ચૂકશો નહીં અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો નવા પ્રકરણના વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.